સોલંકી પેઢીની Khunkhaar Meldi મારા ઘેર અજવારા કરજો, હું તમને બિરાજમાન કરું છું, બેહાડું છું. તો કદાચ ઘરની બહાર નીકળો ને એટલે 5 જણા જય માતાજી બોલવા વાળા મળે, જય મેલડી બોલવા વાળા મળે, તો મોનજો કે મેલડી આગળ. હવારમાં નીકળો ને બહાર બજારમાં જાઓ, દુકાને જાઓ, ધંધો ચાલુ કરવા જાઓ, કદાચ હોમેથી કદાચ 5 જણા તમને મળે કે જય માતાજી, જય મેલડીમાં, રામ રામ, તો સમજી લો કે હું મેલડી આગળ છું. નોકરી ધંધે જાઓ, ગમે તો જાઓ, અને કોઈ વ્યક્તિ કદાચ નોકરી ધંધા પર એ બોલે જય માતાજી, તો સમજી લો કે માતા મારી આગળ છે. ડગલે ને પગલે પ્રમાણ આલતી હેડ, એનું નામ દેવી શક્તિ કહેવાય. પણ આવું પ્રમાણ તમારે રાખવાનું છે, તમારી માતા હાલશે જ. એટલે આવો ભાવ તમારી માં પ્રત્યે રાખજો તો 100% દેવી શક્તિ ડગલે ને પગલે પ્રમાણ હાલે છે. હાલે છે ને? ગયા રવિવારે મેં શીખવાડ્યું હતું કે તમારી માતાજીને ભાણું ધરાવજો, જમાડજો અને તમારી માના આમ ધરાવો અને 5 વખત ખાલી આમ ધરાઈને પાણી ધરાયું ને, અને ત્રીજો ઓડકાર તમને આવ્યો હશે, આવ્યો હશે, આવ્યો હશે, હું માતા આવું કહું છું. આ ભાવ તમે આલ્યો ને, તમારી બધાની માતાઓ આજ આવી જઈ. જો જેણે જેણે આ મારી વાતનું પાલન કર્યું કે તમારી કુળદેવીને ખવડાયા વગર ખાતા નહીં, જેણે જેણે આ મારી વાતનું પાલન કર્યું ને એની માતાઓ તમારા પેલા મારા સાનિધ્યમાં આવી જઈ. ચમ આવી, ચમ આવી કે આજ આટલા વર્ષો પછી, ચાર ચાર પેઢી પછી કોઈ દીકરાએ, કોઈ મારા વસ્તીના દીકરાએ, કોઈ મારા વારસદારે આજ ભાવથી મને કોર્યો ધર્યો, એનો અમીનો ઓડકાર તમારી માન આવ્યો. આવું કહું છું માતા. કોઈની ચામુંડા આવી, કોઈની મહાકાળી આવી, કોઈની મેલડી આવી, કોઈની ખોડિયાર આવી, કોઈની આશાપુરા આવી, કોઈની બુટ ભવાની આવી, કોઈની હરસિદ્ધિ આવી, કોઈની મોસાણી આવી, કોઈના અઘોરી બાવા આયા. આવા દરેક તમે જે જે દેવનો માનો છો ને બધા દેવ આયા અને કીધું કે તારા કારણે આજ મારા દીકરો મારા શરણ સુધી આવવા લાગ્યો, તારો આભાર. તમારી માં આવું કહે છે, તમારી માં આવું કહે છે.
ઘરની માનો હાથ હોય માથે, કુળદેવીનો જેની માથે હાથ હશે ને, અને કુળદેવી પર જેની પર પ્રસન્ન હશે જે ભક્ત ઉપર, એના જગતમાં કોઈ ભગવાન માતાજીને પૂજવાની જરૂર ના પડે. ગોડા હું મેલડી આવું કહું છું. તો કે માં વાત સાચી છે, અમારા ઘેર અમારી કુળદેવી એક જ પૂજાય છે, તોય અમારી માં કામ કેમ નહીં કરતી? તો તમારા વડવા ચોક અંદર કોને મેલડી લાયા હશે, સધી લાયા હશે, મહાણવટી લાયા હશે, કોઈની મહાકાળી લાયા હશે. એમ કરી કરીને કરીને આજે એક ઘરમાં 7 8 10 10 માતાઓ થઈ જાય ને. તો પેલા તો એક જ હતી ને કુળની માતા. કુળની માં કામ કરતી બંધ થઈ, ગુના થયા એટલે કે લાવો આપણે બીજી લાવીએ. ફલાણાની મેલડી જબરું કામ કરે, લાવો એ મેલડી લઈ આવીએ. Khunkhaar Meldi જબરું કામ કરે, લાવો Khunkhaar Meldi બેહાડ દઈએ. એટલે મને બેહાડ દો તમારી કુળદેવી જોડે. એટલે તમારી માં મોઢું ચડાવી દે. ચમ ચડાવે? ચમ એને ખીચ ચડે કે હું બેઠી છું છતાંય તું પારકી માં લાયો? હા લે, કેટલા દાડા સારું થશે, તું તાર રાખ. તો નવી નવી 9 દાડા જેવું 9 હોય 9 દાડા. એ નવી માતા તમે લાવો, દીવો ચાલુ કરો ને બેહાડો ને એટલે 6 મહિના સારું રે. પછી ઘરની જ માં એવો ગુનો કરાવડાવો ને એની સોગંદ બોગંદ ખવડાવી દે, તમને ઝઘડો કરાવી દે, મગજ બગાડે, ગુસ્સો ક્રોધિત થઈ જાવ. અને જે મેલડી લાયા, ધારો કે મને Khunkhaar મેલડી ઘેર લઈ ગયા, બહુ મારી પ્રસન્ન થઈ ગયા, ભક્તિ કરી મારી, તો લેહડ મારી હું તને મારા ઘેર બેહાડું. તો તમે મને માતાને ઘેર લઈ જઈ અને બધાને કે હે સોલંકી પેઢીની Khunkhaar મેલડી મારા ઘેર અજવારા કરજો, હું તમને બિરાજમાન કરું છું, બેહાડું છું, તમારી કુળની મહાકાળી જોડે મને બેહાડ દો. તો હું તો મારું કર્તવ્ય નિભાવીશ ને, તમે મને સારું કરવા માટે લઈ ગયા છો તો હું તો સારું કરીશ ને. તો હું સારું કરીશ ને તો તમારી માં રિહાય, એતરાજ થશે કે તું જો સારું કરી દઈશ તો મારી વેલ્યુ શું રહેશે મારા ઘરમાં. એટલે તમારી માં શું કરે, હાર તું તાર કામ કર, એટલે હું 6 મહિના તો તમને ગાડી લઈ આલું, પૈસા આલ દઉં, હોના દાગીના બધું આલ દઉં. એટલે કે હા Khunkhaar મેલડી અમે બેહાડી પછી તો અમારું ભલું ભલું થઈ ગયું. પણ કુળદેવી રાહ જોતે, હાર તું રે કેટલા દાડા કામ કરીશ. એટલે કુળદેવી શું કરે, બે માતાઓના ઝઘડા થાય. પછી ઝઘડા થાય એટલે કુળદેવી એવું કે કે તું બધા હક અધિકાર મારા ના છીનવીશ. પછી એ દીકરો શું કરે, નવી બાઈક લાવો તો ચુંદડી મારી બોધ દે, કે Khunkhaar મેલડી લે, નવું સાધન લા ચોલા એ મારા કરી દે. તો ઘરની માન રિહાઈ, રીહ ચડક ના ચડે? તે તો બધા હક આપી દીધા. ગાડી લાવ્યો તો ચોલાય કરી દીધા, બાઈક લાવ્યો તો ચુંદડી એ Khunkhaar મેલડીની બોધ દીધી. તો માં રિહાય કે ના રિહાય?
કે બાવો તો દીકરા આવવા મળ્યા તો બાબરી તું તો એ માતાને હાલવા મળ્યો, લે તે તો મારો હક છીનવી લીધો. એટલે માતા ખીજાય, એટલે શું કરે? ઝઘડો કરાવે ઘરમાં ને ઘરમાં, ઝઘડો કરાવે પતિ પત્ની ને બે ભાઈને, અને ભાઈઓ ભાઈઓ એવા લડે એવા બાજે, અને બાસતા બાસતા છે ને જે બહુ માતાને માનતો હશે ને એ તરત વારે ઘડીએ સોગન ખાઈ લે. મેલડી માની સોગન આવો તને બોલાવું.